મકર સંક્રાંતિથી ગ્રહોના રાજા સૂર્ય શનિની રાશિ મકરમાં પ્રવેશ કરે છે. જે ક્ષણે સૂર્ય મકર રાશિમાં ગોચર કરે છે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિ પર લોકો પવિત્ર નદીમાં સ્નાન કરી ક્ષમતા મુજબ દાન કરે છે. મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યની પૂજા કરવાની પણ પરંપરા છે. આ દિવસથી સૂર્ય દક્ષિણાયનથી ઉત્તરાયણ થાય છે. આ તહેવાર દર વર્ષે ચૌદ કે પંદર જાન્યુઆરીએ આવે છે. આ વર્ષે મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરીએ ઉજવાશે. આ દિવસે ગંગા સ્નાન અને દાન કરવાથી સૌભાગ્ય વધે છે. સનાતન ધર્મમાં સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે, કારણ કે તેનાથી પાપ દૂર થાય છે અને પુણ્ય પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે કાળા તલના દાનનો પણ મહિમા છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે સૂર્યદેવ પહેલી વખત શનિદેવના ઘરે આવ્યા હતા ત્યારે તેમણે પિતાને કાળા તલ આપ્યા હતા. તેનાથી સૂર્યદેવ પ્રસન્ન થયા હતા અને તેને બીજું ઘર કુંભ આપ્યું હતું. આ કારણથી મકર સંક્રાંતિના અવસર પર કાળા તલનું દાન કરવાની પરંપરા છે. આ દાન કરવાથી સૂર્ય અને શનિ બંને મજબૂત થાય છે. મકર સંક્રાંતિ પર લોકો નદીમાં સ્નાન કર્યા પછી કાળા તલ, ખીચડી અથવા ચોખાનું દાન કરે છે. આ વસ્તુઓનું દાન કરવાથી ગ્રહદોષ દૂર થાય છે અને પૂર્વજો પણ ખુશ થાય છે. ખીચડીનું દાન કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે.